જિલ્લા સેવા સદન, કાળિયાભૂત મંદિર અને એસટી બસ ડેપો ખાતે રંગોળી બનાવી નાગરિકોને મતદાન માટે પ્રેરિત કરવાનો પ્રયાસ કર્યો હતો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત નર્મદા જિલ્લામાં હાલ મતદાન જાગૃતિ અભિયાનની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. મતદાનને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સ્વીપ એક્ટિવિટીને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા વેગ આપી રહ્યા છે. જાત નિરીક્ષણ કરી કામની સરાહના કરી રહ્યા છે. નર્મદા જિલ્લામાં 21, છોટાઉદેપુર લોકસભા મત વિભાગમાં સમાવિષ્ટ 148, નાનોદ વિધાનસભા 22, ભરૂચ લોકસભા મત વિભાગમાં સમાવિષ્ટ 149, ડેડિયાપાડા વિધાનસભા વિસ્તારમાં આગામી 7મી મેના રોજ મતદાન યોજનાર છે. તેમાં ઉચ્ચ મતદાન થાય તેવા પ્રયાસો જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે.
જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી નર્મદા, ટીઆઈપી નોડલ અધિકારી શ્રી, ડીડીઓ શ્રી નર્મદા અને મદદનીશ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી તેમજ અન્ય સૌના સાથ સહકારથી રાજ્ય કક્ષાએ તરફથી અને જિલ્લા કક્ષાએ જે ઇન્ટેન્સિવ કાર્યક્રમ મતદાન જાગૃતિ અંતર્ગત ચાલી રહ્યો છે, એ સમયે ટૂંક જ સમયગાળામાં આપણે 7મી તારીખે પણ મતદાન કરવાનું આવી રહ્યું છે. તો એને ધ્યાનમાં રાખીને આજે નર્મદા જિલ્લાની અંદર મોટાભાગની શાળાઓની અંદર અને રાજપીપળા શહેરની અંદર વિવિધ જગ્યાએ આપણે રંગોળીનું આયોજન કર્યું છે કે જેની આ થકી આપણે મતદાન જાગૃતિ કરવા માટેનો એક સંદેશ ખૂબ જ શુભ આશયથી ફેલાવવામાં આવી રહ્યો છે કે જેથી 7મી તારીખે ખૂબ જ ઊંચા મતદાન ટકાવારીમાં નોંધાવીએ અને નર્મદા જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય એવી અપેક્ષા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.